નમસ્કાર. બિહારમાં પાન મસાલા અને ગુટખા ખાઈને જાહેરમાં થૂકી ગંદકી ફેલાવતા લોકોને પટના મહાનગરપાલિકાએ નગર શત્રુ જાહેર કરવાનું નક્કી કર્યું છે. જોકે સભ્ય ગણાતા ગુજરાતમાં પણ આ દૂષણ મોટા પ્રમાણમાં વકરી ગયું છે. પાન મસાલા ખાઈને જાહેર રસ્તા ઉપર ઝેરી સાપની જેમ થૂકની પિચકારી મારતા તત્વોનો પાર નથી અને આ દૂષણ ગુજરાતીઓએ વિદેશોમાં પણ ફેલાવ્યું છે. બ્રિટન જેવા દેશોએ તો ગુજરાતીઓએ ફેલાવેલી પાન મસાલાની થૂકની ગંદકીને સાફ કરવા માટે અલાયદું બજેટ જાહેર કર્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે જાહેરમાં થૂકી ગંદકી ફેલાવનારાઓ સામે ગુજરાતમાં ક્યારે અને કેવી કાર્યવાહી કરવામાં આવશે? અને આ જ વિષય પર આજે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
બિહારની રાજધાની પટનાને ગંદુ કરનારાઓની હવે ખેર નથી. જી હા, જો પટનાની ગલી મહોલ્લામાં તમે ગંદકી ફેલાવતા ઝડપાયા તો પટના નગર નિગમ તમને હશે તો પછી ગુજરાતમાં પણ બિહાર જેવો કોઈક નિર્ણય તો કરવો જ પડશે કે જેનાથી લોકો છેવટે જાહેરમાં આબરૂ જવાના ડરે પણ જાહેરમાં ગંદકી કરતા અટકશે. Bureau report, Pradesh24 Gujarati.
Pradesh24 ગુજરાતીના કેમેરામાં કેટલાક લોકો કેદ થયા કે જેઓ જાહેરમાં થૂકતા હતા અને સાર્વજનિક જગ્યાઓ પર ગંદકી ફેલાવતા હતા. જોઈ લો તેમની કરતૂત.
તમે અહીંયા થૂક્યા,
બોલો ને સાહેબ.
તમે અહીંયા થૂક્યા.
ભૂલ છે સાહેબ, સોરી.
ભારત આપણો દેશ છે, એને સ્વચ્છતા રાખવાની આપણી જવાબદારી છે. શું કહેશો તમે અત્યારે થૂક્યા છો?
100% સોરી.
અહીં તમે થૂક્યા હો
ભૂલ છે સાહેબ મારી. એક જ મિનિટ, મારે કોલ ચાલુ, એક જ મિનિટ ખાલી. હલો, 2 મિનિટ કરું તને ફોન. સોરી સાહેબ, ભૂલ થઈ ગઈ.
વડીલ, તમે થૂક્યા હો, કેટલી યોગ્ય બાબત છે આ? તમે થૂકો, આવી રીતના ગંદકી કરો, આપણા દેશમાં રહીને આપણા દેશને ગંદકી કરો તમે.
સો સાહેબ, બધા થૂકે, નોર્મલી થૂકી ગયું, હું કંઈ ખાતો નથી મોંમાં.
બધા થૂકે નોર્મલી, ભલે ના થૂકી હોય, અત્યારે થૂકવાની વાત ચાલે. તમે પડીકી ખાધી હોય, ગમે તે કરે, એનથી મારથી કોઈ મતલબ નહીં, થૂકવાની વાત છે, સમજ્યા? તમે પાણીના કોગરાય કરો, એક એક મેડિકલ ઇમરજન્સી હોય તો તમે કરી શકો, એમની મેં ના કરી શકો તમે.
ભૂલ છે સાહેબ, સોરી.
વડીલ, આ તમે થૂક્યું, આનાથી ચેપે બીજાને લાગી શકો.
ભૂલ છે સાહેબ, સોરી.
બોલો,
100%, 100% ભૂલ થઈ ગઈ, સોરી સાહેબ. બીજું શું?
આગળથી જશો.
નહીં થાય, બસ, પ્રોમિસ.
વડીલ, વડીલ, આ મસાલો ખાઓ તમે, આના પછી થૂકશો ક્યાં થૂકશો તમે?
હમ.
જવાબ આલો. મિત્ર, મિત્ર, આપણે કઈ કઈ છે નહીં. આમ જુઓ મિત્ર, વડીલ, ઓ વડીલ, ધોની ભાઈ, એટલે
અરે પણ નહીં કઈ વાત કરવી.
વાત તમારે ના કરી હોય, પણ દેશ તો ભાઈ બધાનો છે ને. તમે કચરો ગમે ત્યાં કરશો.
હા, બધાનો બધાનો, તમારી વાત સાચી.
હા, તો ભાઈ તમે મસાલો બનાવો, થૂકવાના ક્યાં? રસ્તા ઉપર જ થૂકવાના ને તમે?
ના ના.
જવાબ આલો.
ના ના, રસ્તા પર થોડી થૂકાય.
શું ના ના? તો ક્યાં થૂકશો તમે?
હે?
ક્યાં થૂકશો? ખીચામાં પોતાના?
ના, રસ્તા પર થોડી થૂકવાનું હોય. તમારી વાત સ્વાભાવિક વાત, સાચી વાત છે.
તો ક્યાં થૂકશો તમે? હા, તો મસાલો કહીને તમે થૂકશો ક્યાં? મને એક કારણ કહી દો કે હું આ જગ્યાએ થૂકીશ, મને કહી દો.
અરે આ ગલી ગટર છે બધી ત્યાં.
ગટરમાં થૂકશો? એટલે ગટરમાં થૂકવાનું એવું?
હે?
કઈ ગટરમાં થૂકશો?
આ ગટરો છે બરોબર છે, ત્યાં છે, બધી જગ્યા છે.
હા, એટલે આ ગટરોમાં થૂકવા માટે છે આ ગટરો? એવું છે?
હે?
આ ગટરો થૂકવા માટે છે?
ના કહેવાય, ખોટી વાત છે. અને ખાઓ તો ધ્યાન રાખવાનું એમ, બીજું કંઈ નહીં.
જ્યાં ત્યાં થૂકશો નહીં, આપણો જ દેશ છે ભાઈ.
હા, બરોબર છે, સ્વાભાવિક વસ્તુ, 100%. કશું નહીં, કશું નહીં.
તમે જોયું કે અમારા રિપોર્ટર બધાને પ્રશ્ન પૂછી રહ્યા હતા, પણ તે લોકો પ્રોપર જવાબ ન આપી શક્યા. પોતાને કરેલી ભૂલ પર પાણી, એટલે જસ્ટ લાઈક કહેવાનું મિનિંગ કે ઢાંકી રહ્યા હતા પોતાની ભૂલ. અને ગુજરાતમાં બિહારવાળી ક્યારે? આજ અમે એટલા માટે આ મુદ્દો લીધો છે કે આપણે હવે ગુજરાતમાં ક્યારે બિહારવાળી થવાની છે અને આ જ અંગે આપણે ચર્ચા કરવાની છે. અમારી સાથે આઉટપુટ એડિટર નરેશ મકવાણા જોડાઈ ગયા છે અને ડોક્ટર મનુભાઈ મકવાણા વરિષ્ઠ સમાજશાસ્ત્રી છે. નરેશ અને મનુભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં.
મનુભાઈ, તમારાથી શરૂઆત કરીએ તો હવે આ વિષયમાં જાગૃતિ લાવીને જાહેર જગ્યા ઉપર ફેલાતી ગંદકી રોકવી જોઈએ, શું કહેવું છે તેને માટે? મનુભાઈ, તમારો અવાજ નથી આવી રહ્યો, તમારો અવાજ મ્યુટ લાગે છે. લાગે છે મનુભાઈનું ટેકનિકલ ઇસ્યુના કારણે અવાજ તેમનો નથી આવી રહ્યો. નરેશ, હું તમને આ જ પ્રશ્ન પૂછવા માંગીશ.
ભૂમિ, મૂળે મુદ્દો જે છે ને એ સિવિક સેન્સનો છે.
હમ
અને તમે જુઓ કે આપણે ત્યાં છે એ સિવિક સેન્સ જે છે ને એ એમ કહેવાય ને કે આપણા વર્તનમાં એ વણાઈ જવી જોઈએ એવી વસ્તુ જે છે આપણા વર્તનમાં આવતી જ નથી.
હમ
ખાસ કરીને તમે જુઓ કે સૌરાષ્ટ્રની અંદર છે એક આખો એક વર્ગ છે કે જેની સવાર જે છે ને એ જ પાન મસાલા ગુટકાથી શરૂ થાય છે. મતલબ કે એ લોકો છે એ આપણે ત્યાં જુઓ કે મોટા ભાગે છે એ લોકો એક રૂટીન હોય છે કે સવારમાં ઉઠીએ આપણે નાહી ધોઈને બ્રશ કરીને પહેલાં નાસ્તો કરીએ. સૌરાષ્ટ્રમાં એક આખો વર્ગ એવો છે કે એ ઉઠીને પછી સૌથી પહેલું કામ છે ને એ આ પ્રકારનું વ્યસન કરવાનું કરતો હોય છે. એટલે પછી એમાં છે કાં કોઈને બીડી પીવાનું વ્યસન હોય અથવા તો છે એ સીધો પહેલા માવો ખાવાનું વ્યસન હોય છે. એટલે હવે આ વર્ગ જ એવો છે કે એમને એ પણ ખબર નથી કે જાહેરમાં થૂકવું એ હવે આપણે ત્યાં ગુનો છે.
હમ
અને એ વસ્તુ જે છે ને એ શહેરોમાં પણ લાગુ પડે છે.
હમ
તમે જુઓ કે અમદાવાદની અંદર છે, જેમ હમણાં આપણા રિપોર્ટરે પૂછેલું તો એ ભાઈને ખ્યાલ જ નથી કે જાહેરમાં થૂકવું એ ગુનો છે એમ. અને એમણે જવાબ પણ એ જ પ્રમાણે આપેલો કે જાહેરમાં થૂકવાથી તો કોઈ થોડી ગુનેગાર થઈ જાય એમ. પણ આપણે ત્યાં તો એવું છે કે 100 રૂપિયાથી માંડી અને 500 રૂપિયા સુધીનો દંડ પણ છે એ એએમસી કરતી હોય છે. અને ગયા વર્ષે પણ તમે જુઓ કે 18,000થી વધારે લોકોને છે એ કોર્પોરેશને છે આ રીતે એના સીસીટીવી કેમેરામાં છે એ જાહેરમાં થૂકતા પકડાયા, એમને બધાને છે અલગ અલગ રીતે દંડ કરેલો છે. તો મૂળે મુદ્દો જે છે ને એ સિવિક સેન્સનો છે.
હમ
અને આપણે ત્યાં તો એવું છે કે સિવિક સેન્સ છે હજી એમ કહેવાય ને કે આપણામાં વિકસતી જ નથી. પછી એ દુનિયાના કોઈ પણ દેશમાં આપણે જઈએ, અમેરિકામાં જઈએ તો પણ છે એ બાબત છે આપણામાં તરત તો વણાતી નથી નહીં, અને એ ત્યાં સુધી નથી વણાતી કે જ્યાં સુધી છે એ આપણને દંડ ફટકારવામાં ના આવે.
હમ
અને આપણે ત્યાં છે એ આ પ્રકારની બાબતોને છે એ એટલી ગંભીરતાથી લેવામાં નથી આવતી અને દંડનું જે પ્રાવધાન છે એ પણ એટલું બધું ઓછું છે. મતલબ તમે જુઓ કે 100 રૂપિયા કે 500 રૂપિયાથી વધારે દંડ નથી.
હમ
તો અને એટલા બધા દંડ પણ થતા ના હોય લોકોને, તો પછી સીધી વાત છે કે લોકો છે એ આવા કાયદાની છે એ પરવા પણ ના કરે. તો મને એવું લાગે છે કે આ બાબતમાં છે એ દંડ કરતા પણ વધારે તો શું છે કે વ્યક્તિ પોતે સમજે કે દેશ મારો છે અને જાહેર જગ્યાઓ છે એનો ઉપયોગ પણ છે એ મારે જ કરવાનો છે. તો એ રીતે જ્યારે એ પોતે વર્તન કરતો થશે ત્યારે મને લાગે છે આ પ્રકારના આપણે કાર્યક્રમો પણ નહીં ચલાવવા પડે અને વ્યક્તિ પોતે જ છે એ સાફ સફાઈમાં ધ્યાન આપશે.
બિલકુલ નરેશ, વાત આપણે અહીંની કરી રહ્યા છે, ગુજરાતની કરી રહ્યા છે, પણ બિહારમાં તમને ખ્યાલ છે કે ત્યાં સુધી આપણે આજે જે મુદ્દો આપણે લીધો છે તેનું કારણ જ એ છે કે પટનામાં જે વ્યક્તિ જાહેરમાં થૂકશે તેને નગર શત્રુ જાહેર કરવામાં આવશે. તો આ જ વસ્તુ ગુજરાતની અંદર જો લાગુ કરવામાં આવે તો તેની ઇમ્પેક્ટ કેવી પડે?
બિલકુલ. હવે આપણે ત્યાં તો એવું છે કે જો લાગુ કરવામાં આવે ને તો એક આખો અડધો વર્ગ છે, મતલબ 25-30% નહીં 50%ની આસપાસ વસ્તી પહોંચી જાય ને તો પણ નવાઈ ના લાગે. કારણ કે મોટા ભાગના લોકોને એવી ટેવ છે કે જે પણ વ્યક્તિ છે એ પાન મસાલા અને ગુટકાનું વ્યસન ધરાવતો હોય એ સીધી વાત છે કે કોઈ પણ જગ્યાએ થૂકે છે. ઘણા બધા લોકો આપણી આજુબાજુમાં પણ એવા હશે, તમે જુઓ કે જે વ્યસની નથી પણ જ્યારે પણ છે એ ચાર રસ્તા ઉપર સિગ્નલ ઉપર એને ઊભા રહેવાનું થાય તો કોઈ પણ ઓટો રિક્ષા ધીમી પડે તો એને સૌથી પહેલી બીક કઈ લાગતી હોય છે કે હમણાં કોઈ વ્યક્તિ છે એ પાન મસાલા ખાતો વ્યક્તિ છે એ અચાનક છે એનો ચહેરો બહાર કાઢી અને થૂકી દે છે. આ બીક જે છે એ દરેક મોટા શહેરોની અંદર ગુજરાતમાં વસતા લોકોને થતી હોય છે. એટલે મને લાગે છે બિહાર જે છે એણે તો ઉલટાનું છે એ ક્રાંતિકારી પગલું ભરેલું છે એમ કહેવાય. કારણ કે બિહારને છે આપણે પછાત રાજ્ય ગણીએ છીએ, શિક્ષણમાં પણ છે એટલું બધું પાછળ છે. હવે એવી કન્ડિશનમાં છે જો ત્યાં છે આ પ્રકારનો નિર્ણય છે એ લેવાતો હોય અને ત્યાં તો એમણે એવું નક્કી કરેલું છે કે માત્ર દંડથી આપણે અટકી નથી જવાનું, દંડથી પણ આગળ વધવાનું છે. અને જે પણ વ્યક્તિઓ છે એ આ પ્રકારે જાહેરમાં થૂકતા પકડાય તો એ લોકોનો બાકાયદા ફોટો પાડવામાં આવશે અને ફોટો પાડીને જ્યાં પણ છે એ સરકારી કાર્યક્રમો થતા હોય છે અને એના પણ જે ડિસ્પ્લે લાગેલા હોય છે એ દરેક જગ્યાએ છે એમના ફોટા બતાવવામાં આવશે કે જુઓ આ વ્યક્તિ છે અને આ છે એ નગર શત્રુ છે, મતલબ શહેરનો દુશ્મન છે કે ગમે ત્યાં થૂકે છે, એને સિવિક સેન્સની કોઈ પરવા નથી, લોકોની કોઈ પરવા નથી. તો મને લાગે છે બિહારે જે છે એ એક માર્ગ છે એ દેશને બતાવ્યો છે કે ભાઈ હવે સીધી રીતે નહીં તો પછી દંડની રીતે પણ છે એ લોકોને આપણે છે એક સિવિક સેન્સમાં માનતા કરીએ. અને ગુજરાતમાં છે મને લાગે છે આ બાબતની તાતી જરૂરિયાત છે, કારણ કે તમે જુઓ કે રાજકોટ જે છે એને આપણે છે અત્યારે માવા નગરી તરીકે ઓળખીએ છીએ. હવે માવા નગરી છે એ એવું વિશ્લેષણ છે કે જે રાજકોટ માટે વપરાય છે.
તો હવે રાજકોટ માટે છે એ તમે જુઓ કે ત્યાંથી કોઈ પણ વ્યક્તિ આવતો હોય, એ ગુજરાતના બીજા કોઈ પણ ખૂણે જાય તો એને તો પાછું એમાં પણ છે એક ફિક્સ છે કે ભાઈ રાજકોટનો જ મારે તો માવો ખાવો, એટલે એ માવાનો એક આખો જથ્થો પેક કરીને છે મુસાફરી કરતો હોય છે. એટલે આ બધી બાબતો જે છે એનું મને લાગે છે એ ગુજરાતીઓ બધા જાણે જ છે અને જરૂર છે એ માત્ર એટલી જ છે કે આ બાબતને ગંભીરતાથી લેવામાં આવે અને બિહાર અને ખાસ કરીને પટના મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એ પ્રકારનું જે છે, હવે તમે સીધી રીતે દંડ ના ભરો, દંડથી તમને કોઈ ફરક નથી પડતો, તો પછી તમને શરમ આવે એ પ્રકારે છે તમારા જાહેરમાં ફોટોગ્રાફ્સ લાગે તો કદાચ લોકોને શરમ આવે. તો બિહારમાં જે શરૂ થયું છે મને લાગે છે ગુજરાતમાં પણ આપણે પ્રયોગ તો કરવો જોઈએ.
બિલકુલ નરેશ, તમે કીધું એમ કે ગુજરાતમાં પણ પ્રયોગ કરવો જોઈએ. ત્યારે હવે સવાલ એ થાય કે નાના બાળકો હોય ને તેને આપણે વારે ઘડીએ કહી શકીએ કે આ વસ્તુ નહીં કરવાની, પણ હવે આ જે વસ્તુ છે ગંદકી કરવાનું કારણ મોટા લોકો જ છે, અને આ જેવી તેવી ગંદકી નથી, તેનાથી ગંદકી તો થાય છે અને સાથે સાથે જે મસાલા ખાય છે તેનું સ્વાસ્થ્ય તો બગડે છે. એટલે આ બે વસ્તુ થઈ છે, શરીરની ગંદકી અને બાહ્ય ગંદકી બંને.
બિલકુલ, એટલે મેં હમણાં જે વાત કરી ને કે જાહેરમાં થૂકવું એ ગુનો છે, મોટા ભાગના લોકોને એ વસ્તુની ખબર જ નથી. જેમ હમણાં આપણા રિપોર્ટર સ્મિતે છે જે રિપોર્ટ બતાવ્યો એમાં બે ભાઈ જે હતા એમણે એ જ સવાલ કર્યો, તો એમણે એવું કહ્યું કે મારી ભૂલ થઈ ગઈ. અને એ પણ જ્યારે સ્મિતે એમણે કહ્યું કે આ પ્રકારે તમે થૂકો છો એનાથી જાહેરમાં ગંદકી થાય છે અને એ ગુનાહિત કૃત્ય છે, ત્યારે એમણે સ્વીકાર્યું. બાકી છે હવે આ તો ઠીક છે કે અમદાવાદ શહેર છે, પણ એક આખો એવો મોટો વર્ગ છે કે જે નાના મોટા શહેરોની અંદર છે ફેલાયેલો છે. હવે એમને તો ખબર જ નથી કે, અને એમને તો દંડ પણ નથી કરવામાં આવતો, એટલે એમના માટે તો આ બાબત જે છે એટલી બધી નોર્મલ છે કે એમને એવું લાગે છે કે મસાલો ખાઈને થૂકવું એમાં કોઈ ગુનો નથી.
હા,
તો આ બધા વ્યક્તિઓ જે છે એમણે છે એ કંટ્રોલ કરવા માટે થઈ, આમ તો એવું છે કે તમે જુઓ કે આજુબાજુની કોઈ પણ જગ્યા છે એમાં છે સામાન્ય માણસની માત્ર વાત નથી, સરકારી કર્મચારીઓ ખુદ છે આમાં સંડોવાયેલા છે. તમે જુઓ કે કોઈ પણ આપણે ત્યાં છે ગુજરાતની એક પણ સરકારી કચેરી એવી નહીં હોય કે ત્યાંના છે એ ટોયલેટ હોય કે પછી એના દિવાલોના જે ચાર ખૂણા ભેગા થતા હોય બે, એ બે ખૂણાની અંદર પણ છે તમે જુઓ તો એટલી બધી ગંદકી હોય છે પાન મસાલાથી થૂંકેલી લોકોએ કે જેટલા પણ વ્યક્તિ જાણે ત્યાંથી પસાર થતા હોય એ દરેક વ્યક્તિ જે છે ત્યાં જ જાણે થૂકદાની બનાવી દીધી હોય એ પ્રકારે આખી દિવાલો છે ગંદી કરેલી હોય છે.
તો મને લાગે છે આ બાબતમાં ખૂબ જ ગંભીરતાથી છે વિચારવાની જરૂર છે અને સરકાર તો છે એના તરફથી પ્રયત્નો કરે, પણ લોકોએ પોતે આ દેશ આપણો છે અને આ શહેર આપણું છે અને એને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણી છે. એ રીતે પોતાની નૈતિક જવાબદારી સમજી અને મને લાગે છે આ બાબતમાં વર્તવું જોઈએ.
બિલકુલ નરેશ, આ તો આપણે ગુજરાતની, અમદાવાદની, બિહારની વાત થઈ, એટલે ભારતની વાત થઈ, પણ હવે બહારના દેશોમાં પણ ગુજરાતીઓ વસતા હોય છે. ત્યારે હવે આપણા વરિષ્ઠ પત્રકાર સમીર શુક્લા અમેરિકામાં રહે છે, તો હવે સમીરભાઈએ અમેરિકાથી Pradesh24 Gujaratiને મોકલેલો એક વિડીયો છે. પહેલા એ વિડીયો જોઈએ, પછી આગળની ચર્ચા કરીએ આપણે.
અમેરિકામાં અનેક ભારતીય સ્ટોર આવેલા છે અને તે પૈકીના એક સૌથી મોટા સ્ટોરમાં હું આવ્યો અને જેવો હું રેસ્ટરૂમમાં પહોંચ્યો તો એક પોસ્ટર વાંચીને હું દંગ રહી ગયો અને એ સમજાયું કે ભારતીયો માટે કેવા પ્રકારની ઇમ્પ્રેશન વિદેશમાં પણ રહેલી છે. તો તે પોસ્ટર હું આપને વંચાવું કે જેઓ પાન મસાલા ખાવાના શોખીન છે, માવો ખાવાના શોખીન છે, તેમના માટે આ પોસ્ટર તમે જુઓ શું લખ્યું છે તેમાં. તો આ પોસ્ટરમાં લખ્યું છે કે કૃપા કરીને યુરિનલમાં તમાકુ અથવા પાન ના થૂકો, આથી મોટા પ્લમ્બિંગના પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. ભગવાને તમને વાંચવાની શક્તિ આપી છે તો સમજવાનો પ્રયાસ કરો. તો ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં લખેલું છે કે તમે પ્લીઝ કરીને યુરિનલમાં તમે થૂકશો નહીં, કારણ કે તેમાં સખત મોટા પ્રોબ્લેમ થઈ રહ્યા. આપે જોયું કે મારી બિલકુલ પાછળ આ પ્રકારનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે કે ભગવાન આવા વ્યક્તિઓને સદબુદ્ધિ આપે, તેમને તે સમજવાની શક્તિ આપે કે તેમણે યુરિનલમાં થૂકવું ન જોઈએ, જે વોશ બેઝિન છે તેમાં થૂકવું ન જોઈએ. સ્વચ્છતાનો આગ્રહ દરેક વ્યક્તિ રાખતા હોય છે, દરેક સંસ્થા રાખતી હોય છે, દરેકે દેશ વિદેશના લોકો રાખતા હોય છે. દુનિયા માની રહી છે કે સ્વચ્છતા હોવી જરૂરી છે, કારણ કે તેના કારણે પ્લમ્બિંગના સખત પ્રોબ્લેમ થઈ રહ્યા છે. તો દરેક ભારતીયોએ સમજવાની જરૂર છે કે જો તમે ભારતમાં ગમે ત્યાં થૂકો છો, રસ્તા પર થૂકો છો, વિદેશમાં આવો છો તો જરાક થોડીક તમારે આ અંગે જે સમજ કરવાની જરૂર છે કે ગમે ત્યાં પાન મસાલા ખાઈને થૂકવાય નહીં.
મહત્વની વાત એ છે કે વરિષ્ઠ પત્રકાર હતા સમીર શુક્લા અને તેમને આખો આપણને ચિતાર બતાવ્યો કે અમેરિકામાં પણ આ જ પરિસ્થિતિ છે. હવે વાત અહીંયા એ જ છે, અને મને થોડું જાણીને અજુગતું પણ લાગ્યું કે અમેરિકામાં જ્યાં ઇંગ્લિશ બોલાય છે ત્યાં પણ ગુજરાતી ટેગ મારવામાં આવ્યો છે અને ગુજરાતીમાં તે લખવામાં આવ્યું છે કે અહીંયા થૂકવું નહીં. એટલે એનો મતલબ એ થાય છે કે અહીંયાથી ગયેલા ગુજરાતીઓ ત્યાં જઈને ગંદકી કરતા હોય છે. હવે હાર્દિક પણ અમારી સાથે જોડાઈ ગયા છે, અમારા સહયોગી છે. હાર્દિક, શું કહેશો?
જી બિલકુલ, બિહારના પટણામાં છે ને એક જાહેરાત કરવામાં આવી છે કે જાહેર જગ્યાઓ જે પિચકારીઓ મારીને પાન મસાલા ખાઈને બગાડશે એ વ્યક્તિને નગર શત્રુ જાહેર કરવામાં આવશે. અને ગુજરાતમાં તો આ બહુ મોટી સમસ્યા છે. રોડ પર આપણે જતા હોઈએ અને રિંગ રોડ પર ફોર એક્ઝામ્પલ કે હાઈવે પર અથવા રિંગ રોડ પર જતા હોઈએ અને કોઈ જવાનીઓ બાઇક ધીમું પાડે એટલે આપણે આપણું બાઇક કે ફોર વ્હીલર ઓટોમેટિક સાઈડમાં લઈ લેવાની, નક્કી કરી લેવાનું કે આ નક્કી આણે પાન મસાલો ખાધેલો હશે અને આ પિચકારી મારવાનો છે, આપણે એમાંથી બચવું હોય તો ખસી જવાય. આ પરિસ્થિતિ છે. જાહેર જગ્યા, જાહેર ઇમારતો, સરકારી ઇમારતો, ઇવન હમણાં જે અટલ બ્રિજ નવો બન્યો છે એના જે પાયા છે, એના જે સ્તંભ છે, ત્યાં પણ લોકોએ પાન મસાલા ખાઈને પિચકારી મારી છે.
જી
તો મુદ્દો એ છે કે બિહારમાં પણ કરવી એટલા માટે જોઈએ કે આ દિશામાં લોકોને હવે જાગૃત કરવાનો સમય આવી ગયો છે, કારણ કે કેટલી બધી જગ્યાઓ આપણે બગાડી રહ્યા છીએ.
જી બિલકુલ
એક જગ્યા એવી નથી કે જ્યાં પાન મસાલા ખાઈને લોકોએ ગંદકી ન ફેલાવી હોય.
બિલકુલ
આ પાન મસાલા ખાઈને પિચકારી મારવાથી કેટલી બધી પ્રકારના વાયરસીસ ફેલાઈ શકે છે, કેટલા બધા ચેપી રોગો થઈ શકે છે, એની કદાચ કોઈને કલ્પના નથી.
જી
એટલે હવે આ લોકો પર તવાઈ આવે જરૂરી છે, જેથી એક જાગૃતિ આવે અને જાહેર જગ્યાઓ ગંદી થતી અટકે. આ સમયની જરૂરિયાત છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. જે રીતે આપણે વાત કરી જ રહ્યા છે કે બિહારે જાહેર હિતમાં નવો ચીલો ચાતર્યો છે અને જાહેરમાં થૂકનારને નગર શત્રુ જાહેર કરવામાં આવશે અને ગુજરાતમાં પણ થૂકણિયાઓનો ટોટો નથી, અને એટલા માટે જ અમે આ એક આજે આ મુદ્દો લીધો છે કે બિહારની અંદર, બિહારના પટનામાં જે વ્યક્તિ જાહેરમાં થૂકશે તેને નગર શત્રુ જાહેર કરાશે. તો સવાલ અહીંયા એ પણ થાય કે જો ગુજરાતમાં જ આ જ વાત નગર શત્રુ જાહેર કરવાની વાત આવે તો શું થશે? અને આ સાથે જ વરિષ્ઠ પત્રકાર સમીર શુક્લા અમારી સાથે જોડાઈ ગયા છે અમેરિકાથી. સમીરભાઈ, સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. તમારી સાથે વાત થઈ એ પહેલા તમારો વિડીયો અમે પ્લે કર્યો હતો અને ત્યાંની અમે દશા જોઈ ગુજરાતીઓએ શું કરી છે.
જી બિલકુલ, આપની વાત સાચી છે. અને જે રીતે વિદેશની અંદર જે કડક નિયમો લાદવામાં આવ્યા છે કે તમારે સ્વચ્છતા જાળવવાની છે, કારણ કે જ્યારે કોઈ ભારતીય કોઈ પણ વિદેશમાં જાય, અમેરિકા હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, ન્યુઝીલેન્ડ હોય, કોઈ પણ જગ્યાએ જાઓ ત્યારે તે દેશનું તેઓ
પ્રતિનિધિત્વ કરતા હોય છે.
હા.
અને અહીંયા તમને જોવા મળે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ આ સ્વચ્છતા નથી જાળવતી, ગંદકી કરે છે, જાહેર માલ મિલકતને તેઓ ગંદા કરતા હોય છે, ત્યારે 500 થી લઈને $1000 સુધીનું તેમને દંડ ફટકારવામાં આવતો હોય છે. એ પછી કોઈ પણ કોમ્યુનિટી હોય, એપાર્ટમેન્ટ હોય કે પછી હાઉસ હોય, અને સતત સીસીટીવીથી તે મોનિટરિંગ કરવામાં આવતું હોય છે. પોલીસના જે ઓફિસર્સ છે તેઓ પણ અલગ અલગ વ્હીકલ્સમાં તેઓ પેટ્રોલિંગ કરતા હોય છે, કારણ કે અહીંની જે સુંદરતા છે, અહીંની સ્વચ્છતા છે, જાહેર માલ મિલકતને નુકસાન પહોંચાડવું તે બિલકુલ સાખી લેવામાં નથી આવતું. અને એટલે જ આપણી ભારતીય પરંપરા જે રહી છે, જે સંસ્કૃતિ જે છે, તેના દર્શન થતા હોય છે જ્યારે આવી કોઈ વ્યક્તિ જાહેરમાં એ ગંદકી કરતી હોય છે. અને એટલા માટે જ સખત જે નિયમો આવી શકે છે કે જો કોઈ પણ ભારતીય આવી રીતે પકડાશે, કારણ કે મોટાભાગના જે ભારતીયો જે છે એના પાનના ગલ્લા એટલા બધા થઈ ગયા છે કે તેઓ જે અલગ અલગ ગુટખા ખાતા હોય છે, એ બુધાલાલ હોય કે પછી માણેકચંદ હોય કે આ પ્રકારની તેઓ પડીકી શોધી લેતા હોય છે અને તેઓ આ રીતે સખત ગંદકી કરતા નજરે પડ્યા છે. અને એટલે જ ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં લખવામાં આવે છે કે જો ભગવાને આપણને વાંચવાની સમજણ શક્તિ આપી છે તો મહેરબાની કરીને આપ થૂકશો નહીં. કારણ કે કોઈ પણ પાર્કિંગ લોટ હોય કે મોલ હોય કે કન્ઝ્યુમર સ્ટોર્સ હોય કે મંદિરની આસપાસના વિસ્તાર હોય કે એપાર્ટમેન્ટ હોય, તે તમામ જગ્યા પર જોવા મળ્યું છે કે અસહ્ય ગંદકી જોવા મળે છે. અને સીસીટીવીમાં જોવા મળ્યું કે આ ગંદકી માત્ર ને માત્ર જો કોઈ કરતું હોય તો તે ભારતીય જે છે. એ કેવું કહેવાતું હોય છે કે તમે કોઈ પણ કન્ટ્રીમાં તમે જાઓ ત્યારે તેઓ વટથી કહેતા હોય છે કે અમે ઇન્ડિયન છે, અને એ પ્રકારની જે મેન્ટાલિટી જે ઘર કરી જતી હોય છે કે તેઓ પોતાનું શહેર છોડે, નગર છોડે કે પછી જિલ્લો છોડે અને જ્યારે વિદેશમાં આવે છે ત્યારે જો તે આ પ્રકારની ગંદકી માં તેઓ રચા પચા રહેતા હોય ત્યારે તેની જે ઇમેજ તે ખરડાતી હોય છે ઇન્ટરનેશનલ લેવલે, તે સખત હેરાન પરેશાન કરતી હોય છે દરેક વ્યક્તિને.
હમ હા. હમ હા. જી બિલકુલ. સમીરભાઈ, તમે જે રીતે હમણાં તમારા વિડીયો અમે જોયો તે વખતે મહત્વની વાત અહીંયા એ જ છે કે અમેરિકામાં ઇંગ્લિશ બોલાતું હોય છે વધારે, પણ ત્યાં ગુજરાતીમાં નોટિસ પાઠવવામાં આવી છે, એટલે એનો મતલબ એ જ થાય છે કે ગુજરાતીઓને આ ચેતવણી છે. અને સમીરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા અને બહુ જ સારી રીતે તમે માહિતી આપી છે તેના માટે. નરેશ, જે રીતે સમીર શુક્લા હતા વરિષ્ઠ પત્રકાર, તેમણે અમેરિકાથી આપણને માહિતી આપી કે ત્યાં પણ આ જ સ્થિતિ છે. હવે મનુભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે?
મારો અવાજ સંભળાય છે તમને?
જી બિલકુલ. મનુભાઈ, હવે તમને ખબર જ છે કે આપણે આજનો જે મુદ્દો લીધો છે તેને લઈને આપનું શું કહેવું છે?
જો, સ્વચ્છતા તો જરૂરી છે અને આપણી આ હોવી જોઈએ.
હા
હવે સમગ્ર રાજ્યની અંદર આપણા ગુજરાતી તરીકે જો આપણે આપણા ઇમારતોને, આપણી શહેરોને, સરકારી કચેરીઓને બગાડતા હોઈએ તો એની એક નાગરિક તરીકે આપણી ફરજમાં છે કે આપણે તેમ ન કરવું જોઈએ. કારણ કે દરેક વાત આપણે સરકાર પર છોડી દઈએ કે સરકાર કાયદો બનાવે ને આપણે બંધ રહીએ, તો આપણી પોતાની નૈતિક ફરજ શું? સમાજની સામાજિક ફરજ છે કે સરકારની જે કોઈ પ્રોપર્ટી છે, મિલકત છે, એ આપણી પોતાની મિલકત છે એટલે એને જાળવવી જોઈએ, ગંદી ના કરવી જોઈએ. બીજી વાત, જયારે આપણે અસ્મિતાની વાત કરતા હોઈએ, ગુજરાતી અસ્મિતા, તો વિદેશમાં જ્યારે આપણા ગુજરાતના લોકો માટે ગુજરાતીમાં બોર્ડ મારવું પડે તો એ અસ્મિતાનું શું, આપણી ઓળખનું શું?
જી,
જે એક વેપારી કોમ તરીકે, ઉજ્જવળ કોમ તરીકે પ્રખ્યાત છે, એને આવી રીતે ગંદી ચિતરવાનો પ્રયત્ન વાસ્તવિક થયો છે, કારણ કે ત્યાં એ પિચકારીઓ મારે છે, તો એ પિચકારીઓ મારીને આપણે આપણી ઇજ્જત બગાડીએ છીએ, સામાજિક ઇજ્જત બગાડીએ છીએ, અસ્મિતા બગાડી રહ્યા છે.
જી જી
બીજી તરફ મુંબઈના એક પ્રોફેસર છે વિવેક કુમાર, વિવેક કરીને, એમણે અભ્યાસ કર્યો છે કે દિવસમાં કોઈ પણ વ્યક્તિ 5 થી 10 વખત થૂંકતી હોય છે.
જી, હા હા,
હવે આખા દેશ અને ગુજરાતના લોકોનું થૂંક જો ભેગું કરવામાં આવે તો એ હજારો ટન થઈ શકે છે.
હમ,
હવે આટલું બધું જ્યારે ભેગું થતું હોય ત્યારે એને કેટલી ગંદકી ફેલાવે અને એમાંથી જે બીમારીઓ ફેલાય, જેની અગાઉ ચર્ચા થઈ ગઈ છે, તો એ બાબતે પણ આપણે ધ્યાન રાખવું જોઈએ.
બિલકુલ.
બીજી મહત્વની વાત એ છે
જી
કે આપણે એક નાગરિક તરીકે ઘરની અંદર જો નખ થૂકતા હોઈએ તો પછી આખા દેશને આપણું ઘર માનવું જોઈએ. દેશની દરેક ઇમારતોને, રાજ્યની દરેક ઇમારતોને પણ આપણું ઘર માનવું જોઈએ અને સ્વચ્છ રાખવી જોઈએ, એ ટેવ કેળવવી જોઈએ.
જી, બિલકુલ
આ એક ગળથુથીમાં આવતી વાત છે.
બિલકુલ.
અરે આપણે, તમે તો આ બિલ્ડિંગમાં થૂકવાની વાત કરીએ છીએ, પણ કેટલીક વખતે ફોર વ્હીલમાંથી જે 10, 12, 15, 20, 25 લાખની ફોર વ્હીલમાં જતા હોય છે તે પણ દરવાજો સામાન્ય ખોલીને નીચે જાણે પેલી વોમિટ કરતા હોય તે રીતે થૂંકે છે, પાન મસાલાઓ ખાઈને.
જી
હવે આટલી મોંઘી ગાડીમાં ફરનાર એ શ્રીમંત હશે, શિક્ષિત હશે, એની પાસે આપણે આવી અપેક્ષા કેવી રીતે રાખી શકીએ? અને આવી
બિલકુલ.
બિલકુલ મનુભાઈ, તમારી જે વાત છે કે મોંઘી મોંઘી ગાડીમાં બેસવું અને શિક્ષિત પણ છતાં પણ અશિક્ષિત જેવું કામ કરવું એ આપણા માટે પણ યોગ્ય નથી.
ક્યારેક અકસ્માતો પણ નોતરે છે.
નરેશ, સમીરભાઈ, હાર્દિક અને મનુભાઈ, આપ ચારેયનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ. બધા જ રેસ્ટોરન્ટમાં જમવા જતા હશે, ટેબલ કદાચ ખરાબ હોય તો વેટરને બોલાવીએ આપણે અને એને એમ કહીએ કે સાફ કરો ટેબલ. તો આપણે દરેક વસ્તુમાં ચોખ્ખાઈની આદત છે, તો આ વસ્તુમાં કેમ આપણે ચોખ્ખા નથી રહેતા? ત્યારે સવાલ આપણી ઉપર જ થાય છે કે જો આપણે ચોખ્ખાઈ રાખીશું આપણા માટે અને બીજાના માટે તો આપણે સ્વસ્થ રહીશું. અને આ સાથે જ રજા લઈશ. નમસ્કાર.